ન કરે નારાયણ ભલું કરે ભગવાન. હું તમને અહીં આનંદ કરાવતો હોય, મોજ કરાવતો હોય તો મોજ લૂંટી લેજો. કેમ કે હું ઘેરે ગયો, ખાટલે હૂતો, ન્યાય એમના દૂતો આવીને એમ કે, એ હિતેશભાઈ, એમના દૂતો એ આવીને એમ કે, હિતેશભાઈ, હા, આખા ગામને બહુ તારીખ આપું છું, હવે તમારી તારીખ પાકી ગઈ, તો જવું પડશે, જવાનું જ છે, નામ છે એનો નાશ છે. ન કરે નારાયણ, હું ત્યાં ઉપર ગયો, એમાં અમરેલી જિલ્લાની લાઈન હોય, ભાવનગર જિલ્લાની લાઈન હોય, રાજકોટ જિલ્લાની લાઈન હોય, હો ને હવના ખાતા થોપા હોય ને ભાઈ. એમાં ચિત્રગુપ્ત તમને કોઈ આમ લેપટોપ લઈને બેઠા હોય આમ, લે ભાઈ નેક્સ્ટ, બોલ બોલ નામ બોલ. હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ અંટાળા, બધા હારે આવ્યા છો બેટા? ના ના, હું એકલો આવ્યો હતો. એકલો આવ્યો તો એકનું બોલ ને, આવ્યાનું ઇન્ટરવ્યુ હોય અહીંયા. ક્યાં ગયો તો? ભાવનગર. કેમ? સાગરદાનનો જન્મદિવસ હતો. અચ્છા, કોણ કોણ હતા? ઘણાય હતા. તું શું કરવા ગયો હતો? દાંત કઢાવવા. હવે તારું મોઢું જો ખાવું ભાવે એમ નથી, દાંતનો દીકરો થાય છે. કેટલા જણા બાળવા આવ્યા? 20 જણા. 20 જણા હું નકરી ઇન્ટરવ્યુ ચડાવો છે, કંઈક ડમરી ચડાય એવું જીવો. 15 મિનિટ વહેલો બોલાવી લીધો છે. કેમ 15 મિનિટ વહેલો બોલાવી લીધો? ટેમ્પો ખાલી આવતો હતો. પણ ટેમ્પો ખાલી આવે ને મારે શું લેવા દેવા? એ કે એવું નથી, ડ્રાઈવરને હથવારો થાય ને, આવતા ભવે તને 15 મિનિટ વધારે આપશું, પણ જો તું 15 મિનિટ લેટ આવ્યો હોત તો તારી બાજુના હથવારો કરાવત 7 જણા, 7 જણા હથવારો કરાવત. હા, કેમ? એ બધા દીવથી નીકળ્યા હતા. દીવથી નીકળ્યા તેમાં શું છે, લઠે લઠા હતા. તો પણ એમાં શું છે, દીવ તો બધાય જાય, એકલા એકલા હતા અને દીવથી નીકળ્યા. પેલો વાળા કેવો ઓળી ગયા, બીજો વાળા કેવો ઓળી ગયા, ત્રીજો નોટો તોય ઓળી ગયા, એટલે સીધા અહીંયા આવે.
એટલે હસવારો કરાવવા થાય. એ જીવી લેવું, મોજથી જીવી લેવું. તમારા ચહેરા ઉપર સ્માઇલ હોય ને તો યાર બધાને મજા આવે. મોઢું સડાવ્યું હોય એમાં કાંઈ 500 ઉછીના નું આપે. ટ્રાય મારજો, લ્યો મોઢું સડાવીને 500 ઉછીના માગવા અને એમ કહેવાનું <laughs> 500 રૂપિયા દે ને કાલે દઈ દે, આપે. ખાલી ચહેરા ઉપર સ્માઇલ જોઈએ યાર. ન કરે નારાયણ, આવું સારું જીવન મળ્યું, મોજ કરો ને બાપા. હમણાં એક ભાઈ બરોબર દવાખાને ગયો, ડોક્ટર સાહેબે હાથમાં હાથ પકડ્યો, આમ તમે પીવો છો? તો ઓલો એમ જો <laughs> મગાવો હારે પી, એકલા અમે ભાવતું નથી કે. ગજબ આનંદ ગમે ત્યાંથી મળે, પણ તમારું હૃદય ચોખ્ખું હોવું જોઈએ, તમારી નજર ચોખ્ખી હોવી જોઈએ. હાસ્યની સામે તીક્ષ્ણ બુદ્ધિ ક્યારેય ન હાલે. હું કામ ન હાલે? અહીંથી કોઈ પણ હાસ્ય કલાકાર વાત કરતો હોય, તમારા ચહેરા ઉપરની સ્માઇલ લાવવા માટે કરતો હોય. એ જરૂરી નથી કે આમ આમ કેમ કેમ પાના કાપે, ના પાના નથી કાપવા, જોડવા આવ્યા ભાઈ. તીક્ષ્ણ બુદ્ધિ નહીં રાખો, ખોટી ના જાઓ, થોડું હોય આવો હાલી જ નીકળે, હાલી જ નીકળે, કાંઈ આમ થોડું. એક સહજ રીતે આ બેઠેલા તમામને બધાને ખબર હશે કે સૌ પ્રથમ પહેલી વખત રાધે રાધે કરતા જો કોઈ શીખવાડ્યું તો આપણી માય, માં, બા, બા, બા શબ્દ મને ગમે ભુવાજી. શું કામ બા શબ્દ બોલો? આપણો તળપદી શબ્દ બા. એ બા, એ બા, બા શબ્દ એટલા માટે ગળામાં ગળફા ન રહે, ફેફસા ફૂલાઈ જાય, પ્રકૃતિનો શબ્દ બા. પછી આવે બાપુજી. બાપુજી એટલે બાપુજી હો. બાપુજીની વ્યાખ્યા ન થાય, બાપુજીનો અનુભવ થાય, જેણે જેણે કર્યો એને ખબર હોય. પછી આવ્યું મમ્મી પપ્પા. મમ્મી પપ્પા, એમાંય પાછા આપણે નવું લાવ્યા, આવે 300-300 રૂપિયાના ફિલ્મ જોઈ આવ્યા, ન હોય એવાના અડધા અડધા કપડાં બતાવે ને પાછા એમ કે ફિલ્મ એટલે રોયા જેવું ફિલ્મ. એ કલાકારો કાંઈ પણ અડધું કંઈક બોલી ગયા ને તો કે એ કટકો કટ માફી મગવાની, અને માફી મગવો આવો એને બોલાય. પણ ઓલા 300-300 રૂપિયાના ફિલ્મ જોઈને 400 રૂપિયાનો ધાણી ડબ્બો ખાઈને વી આવ્યા, ત્યાં કાંઈ તમને ન દેખાણું? એટલે અમે બોલીએ જ દેખાય. હે, હવે 300-400 રૂપિયાનો ધાણી ડબ્બો 250ની મણ મળે, લાવ ઘેરે ફોડીને ખાઓ, આખા ઘરમાં કરો ધાણી ધાણી, ઓસરીમાં કરો ધાણી ધાણી, ફળિયામાં ધાણી ધાણી કરો, એમાં છે હું બીજું બધાય ખાય.
પણ ન હોય એવું લાવ્યા, ત્યાંથી લાવ્યા મોમ ડેડ. મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. હવે ચાર વેદો લખાણા, 36 શાસ્ત્રો લખાણા, 18 પુરાણ લખાણા, ઉપનિષદ લખાણા, નીતિ શતકો લખાણા, વૈરાગ્ય શતકો લખાણા, છેલ્લે શિક્ષાપત્રી લખાણી. આ ઋષિમુનિઓએ બધી કળયુગની આગાહી કરી હતી. આ બે શબ્દોની ક્યાંય આગાહી કરી હતી? મમમ ડેડમ પુત્ર પુત્રાદિ ભવિષ્ય ભાંખતી, એવું ક્યાંય કર્યું નહીં. ઉપાડા આપણે લીધા છે ને, આપણને નડચ્યા. હમણાં એક કથામાં ગયો તો ત્યાં એક વ્યાસપીઠ ઉપરથી ભગવતાચાર્ય બોલતા હશે, ભગવાન પરમેશાન ભક્તિ વિચારણીમ પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી હે પ્રભુ. આ કથાનો જે કોઈ લાભ લે છે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. બધાએ આંગળા ઉષા કર્યા તો બે જણા મારી પાસે હોય ગયા મોટા કરીને બેઠા. મેં તમને શું વાંધો છે, બધા સ્વર્ગમાં જાય. હવે આ ગામના જમાયું છે, આ જાય એટલે સ્વર્ગ જ છે ભાઈ. હવે આને અહીંથી મોકલો ને ભાઈ. કે અમે આવ્યા હતા કથા સાંભળવા, ડીશું ધોવા બે અડધા લ્યો પટેલ લ્યો, એ કે લ્યો લ્યો. હાવ અમુક અમુક શબ્દો હાવ ટૂંકા ટૂંકા થતા જાય. સૌ પ્રથમ પહેલી વખત આપણને રાધે રાધે આપણી માએ શીખવાડ્યું, આપણી બાએ શીખવાડ્યું, રાધે રાધે રાધે. એટલે આપણે એવા રાધે રાધે રાધે, એની મજા હતી એક, એનો આનંદ હતો. તમે જુઓ, 500 વાપર્યું ને 2000ની નોટે વાપરી, પણ જે આઠાનાની મજા છે એ 2000માં નથી પાછી. એની મજા હતી. અત્યારે 50 રૂપિયાનો 100 રૂપિયાનો આઈસ્ક્રીમનો કોન આવે, 200-200 રૂપિયાના ગોલા આવે. ગોલા મૂળ શું હું આના એ આઠાનાની જે શેકરિંગ વાળી ગુલ્ફી આવતી કાલા ખટ્ટા, હવે એવી અત્યારે આઈસ્ક્રીમમાં મજા આવે. પણ આઠાનાની ગુલ્ફી આમ હાયલા જતા હોય, રમતા જતા હોય, તમને કહું એ વાડીએ જતા હોય ને વાડીનો શેઢો સડી સુહી સુહીને રામાપીરનો ભાલો કરી દેતા, બટકું ન પડતા. હું કામ થઈ રહેલા હાસવણ પહેલેથી આપણી, કારણ કે અગવડતામાં મોટા છે ને આપણે, અગવડતામાં મોટા છે એટલે સગવડતાનું ભાન છે. અત્યારે બધાય તમને કહો સગવડતામાં જન્મે, પણ અગવડતાનું મૂળ કાંઈ ખબર નહીં. પાણી પીવું તે મમ્મી મમ્મી પાણી પીવું છે, તો મમ્મી કે હા બેટા. હું એની મોજ ઉપર હાલું છું, હું મારી મોજમાં નથી, હું એની મોજ ઉપર હાલું. હાવ પાંગળા કરી નાખ્યા છોકરાઓને અત્યારે સગવડતામાં રાખી રાખી. પાણી પીવું છે કે મમ્મી, ખાવું તો મમ્મી, દૂધનો ગ્લાસ નો ઉપાડી શકે મમ્મી. શું કામ? કારણ કે 35 વર્ષ પહેલા આપણી માએ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો ને એટલો જ ઘાટો માલ આવતો. હવે એ માયલી શરદી અત્યારના છોકરાઓને ખરી નહીં. એવી શરદીમાં આપણે બહુ જવું નથી, પણ ગુજરાતીમાં કહું, આજનો રાજભોગ આઈસ્ક્રીમ કેસર પિસ્તા એહરી ગયો હોય ને એવી શરદી હતી.
અને અત્યારના છોકરાને પૂછીએ ને મમ્મીને પૂછીએ ને શરદી થઈ,
ના ના, શરદી કાંઈ નથી થઈ ગઈ, એમને પાણી જેવી શરદી છે.
પાણી જેવી શરદી થાય ને, પાણી જેવી શરદી થાય ને. તમે કઈ પાકો માલ ખવડાવો છો અત્યારની પ્રજાને? હું તમે પાકો માલ ખવડાવો છો? કયો લ્યો, કાંઈ ન મળે. એ તો અમારે અહીંયા ગાયું ભેહું બાંધ્યા રહેતા એટલે આપણને આપણી માએ તાહળી ભરી ભરીને દૂધ પાયા. એ તમને કહો ત્રણ ત્રણ સમસીને ગોળ નાખીને આમ સુર મૂકીને લે મારો દીકરો, લે લે મારો, લે મારો હાવજ. એ હાવજ શબ્દ તઈ હારા લાગતા હતા. અત્યારે લેંઘ્યો સડા, અરે અરે મારો સાવજ, ભાઈ સાવજનું દીકરું આમાં આમાં ધીમા ચાર વાર તો લેંઘી બદલાવી પડે, એમાં હું હાવજ હવે આમાં. અને એ અત્યારનું છોકરું પડી જાય ને તમે જોઈજો, મેં એવું માર્ક કરેલું છે ને, કદાચ કોઈને ખોટું લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ સારી કરજો. કોમેન્ટમાં થોડાક અટવાવશો તમે બધા, કોમેન્ટ સારી કરો. અત્યારનું છોકરું આમ પડી જાય ને સોંટી જાય, મમ્મી ઊભું જ નથી થઈ શકતું, મમ્મી. તો મમ્મી પાછી પીએચડી કરી, અરે મારો દીકરો મારો ચીંટુ બેટા એવી રીતે પડાય? તો હું ડોહો પડવાના ઓપ્શન આવે, હું ધે માથે પડો, આડા પડો, અવળા પડો, પડ્યો ઊભો કરી લે ને. પણ હવે છે હું આમાં જ આપી દે, એ એને ઊભો કરે આમ, નહીં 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 મારા દીકરા, નહીં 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 માર નહીં નહીં બેટા નહીં નહીં. એના કપડાં ખખેરે આમ આમ કપડાં ખખેરે. 35 વર્ષ પહેલાં અમે બજારમાં પડતા હતા ને તો પેલા ચારે બાજુ જોઈ લઈએ આમ, કોઈ ભાળે નથી ગયું ને 150 ફૂટ સેટા જઈને પછી અમે અમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરે તો અમારો બાપ ખખેરે. ફેર એટલો જ હતો. એ તો હવારમાં કદાચ સોમવારે પીડ્યા હોય, મંગળવારે હવારમાં નાવા જઈ તો એ ખબર પડે ખાડું કેટલું સોલાડું, શું કામ પાણી અડે એટલે બળતું. હવે એ માયલું જ કાંઈ છે નહીં, એ એનાથી સાનો ન રે, નહીં નહીં મારો દીકરો, નહીં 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 બેટા નહીં, એમ એ બેને હાંસવી હાંસવીને હાંજ પડી જાય. ત્યાં ઓલો હાંજે ઠાયકો પાયકો ગામને ગોળીઓ પાઈને માંડ ઘેરે પૂગ્યો હોય. એ દરવાજો ખખડાવે ત્યાં તો ઘરમાં બધે બડા બોડ્યો, છોકરા એમનેમ રખડતા હોય, ઠામડા એમનેમ મોવાળા તમને વાહ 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 વાહ. અને છોકરા પાછા ત્યાં ઓલો આવીને એમ કે આને હું રોવે છે આને છાણા રાખીને ઘડીક, તો તમે ઘડીક રાખો ને નહીં કઈ તૂટી જાઓ. એક દી હાસો તમને ખબર પડે, કલાક હાસો ખબર પડે, લોહી પીને ખાઈ જાય છે. ઘડીક હાસુ આને તમે ઘડીક હાસુ કે તૂટી ન જાય, હું કઈ કરિયાવરમાં નથી લાવી. તો ઓલો એવો આને હું કઈ હું જાનમાં લઈને આવ્યો હતો.
એ પાછો એ માં હસવે એમાં ફેર હોય, બાપ હાસવે એમાંય ફેર હોય. માં હાસવે તો આમ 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 કરતી જાય, આમ આમ ફૂંક મારતી જાય. એક જોયું મેં, અત્યારે ગમે એટલી જાહો જલાલી આવી, જેથી અમે પડતા હતા અમને વાગતું હતું અને અમે ધોડીને તમને કહું પેલા ધૂળ નાખી દેતા, લોહી ઉપર ધૂળ નાખી દેતા, ધૂળ નાખીને પછી મા પાસે જઈને મા બહુ બળે છે અને એ મા ખાલી આટલું કરતી ને મટી જા, મારા દીકરાને મટી જતું હતું. હું કામ? એ માની ફૂંક પ્રેમાળ હતી, હેતાળ હતી. હવે એ માયલું કાંઈ ન બળે. અત્યારે પડ્યું
ન્યા હું પણ તારા બાપનો ડાયટો હતો, ધડ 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 કરતો.
એટલે પણ એને ફૂંક માર, એને ફૂંક માર, એને એ જરૂર છે. એ માં હાસવે તો નહીં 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 મારા દીકરા નહીં, બાપ હાસવે તો બસ હો હવે, બસ હવે, બસ હવે, પણ ખબર નથી પડતી કારું. હવે એનાથી હસવાય નહીં, એનાથી ન હસવાય. અને ગાડીમાં બેહારે, ગામમાં લઈ જાય, ગામમાં આમ ફરતો ફરતું જાય, પછી ગલ્લો આવે, એક માવા દે જાય ભાઈ, આવડું આ પાછું તારે શું કહું
જોઈતી ભૂઈતી ખાઈ છે.
હવે એને ડૂટું ફૂટું ખવડાવે. હવે અત્યારથી ડૂટું ફૂટું ખવડાવો પછી વરના થતી પૂછતા ન થઈ જાય, બાપુજી કાંઈ પડ્યું છે, આમાં ન પૂછતા થઈ જાય. એટલે આમાં મોટા નથી કરવાના, સહજ છે. કારણ કે રાધે રાધે કરતા આપણી માએ શીખવાડ્યું, પ્રણામ કરતા આપણી માએ શીખવાડ્યું, બે હાથ જોડીને દીકરા પ્રણામ આમ કરાય. અરે ન્યા સુધીની વાત, ચરણામૃત લેતા આપણી માએ શીખવાડ્યું, પેલા જમણો હાથ લેવાનો, પછી ડાબો હાથ નીચે રાખવાનો, પૂજારીજી ચરણામૃત મૂકે, આંખે ડરવાનું, પછી આમ કરવાનું. પણ અમુક અમુક સવણામત કોણે શીખવાડે એને ગોતું, એ તો સગવડતા પ્રમાણે હોય, જોવું જોઈએ, પણ સહજ ભૂલાતું જાય છે. આ 30 વર્ષમાં ફરક ખાલી આપણને એટલો પડ્યો. આ હિન્દી ફિલ્મોએ મને તમને એટલા બગાડ્યા, ફેર ખાલી એટલો પડ્યો. પધારો પધારો કે દાન, જોરદાર તાળીઓથી વધાવો. આવો બાપા આવો, બધું લઈ લો, આજ નિશોવાઈ જાઓ, મારા ભાઈનો બર્થડે છે, you know. <laughs> હું થોડો મોળો પડું, અને આજ કોઈ મોળું નહીં પડે, તમે તાર મજા કરો. હા, મોળા એટલા પડશે જેટલા ઊભા છે. બે બે કે આવડા કઈ પૂરું કરે એમ છે નહીં.
ફેર એટલો પડ્યો, ફેર ખાલી એટલો, આ 30 વર્ષના સમયગાળામાં જે આપણી માએ આપણને રાધે રાધે કરતા, નમસ્કાર કરતા શીખવાડ્યું હતું ને, એ ફેર પડી ગયો. હમણાં આ એક કટકો નીકળ્યો છે Hitesh Antalaનો, એમાં પછી ન હોય મજા આવી કોમેન્ટ કરી, એટલે મેં કીધું ભલે ને કરે ભાઈ, જેને પાસે જે હોય એ આપે બાપા, આપણે હું આપણું કામ તો બોલવાનું છે. બરાબર, ઘડીએ ને ઘડીએ લાગણીઓ બહુ દુભાઈ જાય. ભીંડો લેવાનું કીધું હોય, કૂણો ભીંડો લેવાનું ઘરવાળીએ કીધું હોય અને ગૌઢો ભીંડો લઈને આવો, ન્યા લાગણીઓ નથી દુભાતી ભાઈ. હે, અહીંયા બોલીએ તો જ દુભાઈ બધું. 30 વર્ષમાં ફરક એટલો પડ્યો, નમસ્કાર કરતા આપણી આ હિન્દુ સંસ્કૃતિ ધીમે ધીમે ભૂવાતી જાય છે. બે હાથ જોડીને વિનંતી કરું મારા વહાલા સ્વજન મિત્રોને, હવે ક્યાં તલવારું લઈને બાંધવા જવાનું બંદૂક, હવે એક થાવ ને બાપા, હવે કાંઈ નથી કરવાનું, હવે તો ખાલી એક જ વસ્તુ, હું સંસ્કૃતિ જ હાંસવવાની. આ જે 1500 વર્ષ પહેલા જે માથા પાડીને ધર લડાવ્યા એ આપણી હાટુથી જ લડાવ્યા હતા, નકર તો એ ક્યાંક ખૂણામાં બે નો ખાઈ લે, સહજ છે, એ તો આપણી હાટુથી એણે આ કર્યું હતું. પણ 35 વર્ષમાં ફરક એટલો પડ્યો કે નમસ્કાર કરવાનું ભૂલાઈ ગયું, મંદિરે જવાનું ભૂલાઈ ગયું. અમુક અમુક તો આમ ટુ વ્હીલ લઈને જતો હોય ને હનુમાનજી મહારાજની ડેરી આવતી ને આમ હાલ્યા જાય ટુ વ્હીલ લઈને ટેટ ટેટ. હનુમાનજી મહારાજ બિચારા વિચાર કરી કે આ મારો દીકરો મને પગે લાગવા આવ્યો છે કે મારી હાજરી પૂરવા આવ્યો છે? ટેટ, નાની ગાડીઓ ટેટ, મોટી ગાડીઓ એમ કરીને વિયા જાય. લ્યો બોલો, આ ફેર પડે છે એટલો. હવે કહેવાનો ખાલી ભાવ, આપણે અત્યારની આ પ્રજાને અંગ્રેજીમાં મોટી અંગ્રેજી ભણવું જોઈએ, બોલવું જોઈએ, લખવું જોઈએ, બધી વાત સાચી, પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. આ અંગ્રેજી ભણવું આવી ગયું ત્યાં પ્રોબ્લેમ પડ્યો. અંગ્રેજી ભાષામાં પેલો અક્ષર લ્યો તો કે એ ફોર એપલ, પેલા ખવડાવતા શીખવાડે, ઝેડ ફોર ઝીબ્રા, ખવડાવી ખવડાવીને જાનવર જેવા કરી દે. પણ અમારે ગુજરાતી ભાષાના ખાલી બે જ અક્ષર લઈ લ્યો, અથી હાવ અભણ હોય પણ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે એ મારીને તમારી આ ગુજરાતી ભાષા છે, આને હાચવવાની જરૂર છે. કારણ કે આ ધીમે ધીમે ટૂંકું થતું ગયું બધું, ટૂંકા શબ્દો કરી નાખ્યા. જ્યાં આપણે આમ ટે એ નીકળી ગયો તો અંગ્રેજી ભાષામાં મોટા કરી દીધા. હાયલા જાય ને કહેતા હતા હે અન્નુ, અન્નુ નહીં હનુમાન બાપા કે આને, આ એક જ પેઢીનો બાપ છે, આ ગદા ભેળેના ટાળી દે આ. હવે એમાં ઘણા એમ કે હનુમાનજી મહારાજનું એને અપમાન કર્યું, પણ પૂરી વાત સાંભળો કે હું કહેવા માગું છું. ધીમે ધીમે દાદાજી હતું ત્યાં દાદુ કરી નાખ્યું, મામા હતું ત્યાં મામું કરી નાખ્યું, જીજાજી હતું ત્યાં જીજુ કરી નાખ્યું, ફુવા એમ નમ રહ્યા, ફુવાનું ફૂ નો થયું.
એટલે જે થતું એ થાય. નકર આપણા વડીલો હતા, લ્યો ઘણા એવું કહેતા હતા, ઘણા એવું કે અમારા દાદાને કઈ બહુ લાંબી ખબર ન પડે એમ, અમારા બાને બહુ લાંબી ખબર ન પડે. હા ભાઈ, તારા દાદા જેદી આંગળીએ તને રામજી મંદિરે લઈ જતા હતા તેથી બજારમાં ખૂંટિયા બાંધતા હતા, તેથી તારા દાદાએ તેડી લીધો હતો, છૂટો મૂકી દીધો, ખૂંટિયા ખૂંદી નો નાખ્યો હોય. વાડીએ જેદી તને લઈ ગયા હતા તેથી તારા બા ગુવાર ને ભીંડો ને એવું શાક બકાલું ઉતારતા હતા, તેથી તમે ધીમે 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 નાની નાની ડગલીએ કૂવા પાસે જતા હતા, તેથી બાએ પકડી લીધો હતો, નકર ન બોલી ગયા હોત. એટલે એને ખબર પડે એટલે જ મોટા થયા. હવે કાં હું કરો? પણ નહીં, ઘણા એને મનમાં એવું હોય કે અમારા દાદાને બાને કાંઈ ખબર ન પડતી હોય, ખાલી એક દાખલો આપું. આપણે ભણેલા છીએ, આપણે ગણેલા છીએ, આપણા મિત્રો ભણેલા ગણેલા હોય, બધી વાત સાચી, પણ છતાંય અત્યારના વડીલો તમે જુઓ એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા છે. બેંકમાં જતા અંગૂઠા મારે તે તમને કહો ઓલા પૈસા આપતા, ત્રણ ગામને તરભેટેથી ક્યાંક ટપાલ આવી હતી, બે છોકરાને બોલાવે તેથી ટપાલ વાંચવા આવે. હું કામ ટપાલ વાંચતા નહોતું આવડતું. હવે એ વડીલો અત્યારે એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા. દીકરા દીકરી તમને કહો ગમે ત્યાં વિદેશમાં, સુરત, અમદાવાદ, મુંબઈ, દાદા અને બા અહીંયા 7 વાગે વાળું કરી લીધું ને ફળિયામાં ખાટલો ઢવડીને બેઠા હોય, ગોળ લાગ્યો આમ નાખીને, અને પછી હળવુક નારાયણ ફોન કરે છોકરાઓને વોટ્સઅપમાં કોલ, છોકરાઓના છોકરાઓ ઉપાડે,
દાદા સીતારામ દાદા
સીતારામ સીતારામ, હું કરો?
બેસો છો, હું રમું છું.
દીદી શું કરે?
દીદી એ રમે છે.
તારે મમ્મી
શાન ભાખરી બનાવે છે.
સાંજ ભાખરીમાં પેઢી ઉસી નહીં આવે, અહીં સુધીનું જ છે હવે એવું લાગે છે.
તમે શું ખાધું?
બાજરાનો રોટલો, દૂધ ને અડદની દાળ.
હે
તારે પપ્પુ આવ્યો?
ના, એ નથી આવ્યો.
ઈ ડોહો અહીંયા કોઈ દી ટાઈમે નથી આવ્યો.
તમે શું કરો?
હું બેઠો છું.
માર બા શું કરે?
તાર બા બેઠા. જય શ્રી કૃષ્ણ કરી. એ એને આવડી ગયો. મારો કહેવાનો ભાવ, સોરી હો, મારો હું આનંદ કરાવું, મતલબમાં આમાં કઈ બીજું કઈ ઓલું છે પણ આનંદ છે એમ, એને આવડી ગયું મારો કહેવાનો ભાવ.